પહેલાના સમયમાં ડભોઈ રેલવે જંકશન તરીકે એશિયા ખંડમાં પ્રથમ નંબર હતું ને ડભોઈથી છોટાઉદેપુર, ડભોઈથી પ્રતાપનગર, ડભોઈ કરજણ, ડભોઈથી ચાંદોદ, ડભોઈથી સમલાયા વગેરે એકવીસ ટાઈમ અવરજવર કરતી ટ્રેનો બંધ થઈ ગઈ. સરકારે નેરોગેજ લાઇન બંધ કરી બ્રોડગેજમાં રૂપાંતર કરતા ડબલ એશિયા ખંડમાં રેલવે જંકશનનું નામો નિશાન મટી જવા પામ્યું છે અને માત્ર ડભોઈ રેલવે સ્ટેશન સામાન્ય સ્ટેશન તરીકે ઓળખાતું ગયું. ત્યારે બ્રોડગેજમાં રૂપાંતર કર્યા બાદ પ્રતાપનગરથી છોટાઉદેપુર અને Statue of Unity broad gauge train ચાલુ કરવામાં આવી છે. જ્યારે તે બંધ છે એ લાઈનો ચાલુ કરવાની લોકોની માંગ ઉઠવા પામી છે અને હાલમાં ડભોઈ રેલવે ટ્રેન ટ્રેકના નવા પાટા નાખવાની કામગીરી હાલ ચાલી રહી છે અને ઘણા સમયથી મેન્ટેનન્સ કરવાનું હતું તેવું ડભોઈ રેલવે સ્ટેશન પાસે જ નવા ટ્રેકના પાટા બદલવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેને લઈને અવરજવર કરતી ટ્રેનોના ટાઈમ દસથી પંદર મિનિટ લેટ પડી રહી છે અને કેટલીક જગ્યાઓ પર રેલવે ટ્રેકના પાટા સડી ગયા હતા. કોઈ દુર્ઘટના ના થાય તે પહેલા અધિકારીઓ દ્વારા નવા ટ્રેકના પાટા નાખવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે અને છેલ્લા ઘણા સમયથી ડભોઈ નેરોગેજ લાઇન હતી તેનું રૂપાંતર કરીને બ્રોડગેજ લાઇન મોટી ટ્રેનો ચાલુ કરવામાં આવી હતી. ત્યારબાદ નવા રેલવે ટ્રેક નાખા પાટા નાખવામાં આવેલ, જે લઈને હાલ પાટા નાખવાની કામગીરી ચાલી રહી છે. સમગ્ર લાઇનમાં જ્યાં જ્યાં પાટા બદલવા જોઈએ ત્યાં પાટા બદલવાની કામગીરી પૂરઝડપે ચાલુ કરી દેવામાં આવી છે અને હાલ ચોમાસા પહેલા તમામ પાટાનું કામગીરી બદલવાની પૂર્ણ કરી દેવામાં આવશે તો રેલવે સૂત્રોમાંથી જાણ જાણવા મળ્યું.